આજે સવારથી જ ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે પરિણામો જોવા મળ્યા છે તેમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ પણ જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર ભવ્ય જીત હાંસલ કરી છે, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો છે. વાત કરીએ તો જૂનાગઢમાં વોર્ડ નંબર આઠના કોંગ્રેસના ઉમેદવાર દ્વારા જીત હાંસલ કરવામાં આવી હતી અને આને જ લઈને તેઓ પોતાના કાર્યકરો સાથે વિજય સરઘસ કાઢી રહ્યા હતા, જેમાં ચીતાખાના વિસ્તાર જૂનાગઢનો જે વોર્ડ નંબર આઠ ખાતે આવેલો વિસ્તાર છે ત્યાંથી કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓનો વિજય સરઘસ નીકળી રહ્યો હતો, એટલામાં તેમના પર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં પાંચ જેટલા લોકોને ઈજાઓ પણ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાના કારણે જે ઈજાગ્રસ્ત કોંગ્રેસના કાર્યકરો છે તેમણે કોના પર આરોપ લગાવ્યા છે અને કોણ આ કૃત્ય કર્યું છે તે સાંભળી લો.
તમારું નામ અને શું ઘટના બની આખી વાત કરો. તમારું નામ?
મારું નામ અરમાન શેખ. અમારે અમે એગ્રીકલ્ચરમાંથી અમારી પેનલનો, કોંગ્રેસની પેનલનો વિજય થયો છે અને અમે ગાંધી ગાંધી ચોક આજે અમે બધા ભેગા થયા અને ચિત્તાખાના ચોક બાજુ અમે વિજય સરઘસ લઈને આવતા હતા. જ્યાં ચિત્તાખાના ચોકમાં અમે પૂગતા ત્યાં અમને અચાનક જ પોલીસ સ્ટાફ હાજરીમાં હતો, ત્યાં વીસ પચીસ પોલીસ વાળા હતા, તો બી અમને ત્યાંથી એટલા ટોળાનો માર આવ્યો. બેની હાલા, રજાક હાલા, સમીર હાલા, સિકંદર હાલા, ફયાજ હાલા, બધા હાલાવાળા હતા. બાઈ હાલા, પછી સિકંદર, સરફરાજ, બધા હાલાવાળા હતા. અજીમ મેમણ હતો, પછી ત્યારે બધા હતા અને અમને અચાનક જ ટોળાનો માર મારેલ છે. ત્યારે અમને મારા ભાઈ ઉપર ઈજા થઈ.
શું કામે માર માર્યું છે? શું કામે?
અરે માર એ લોકો અમે એ લોકોની હાર થઈ છે ને અમારી જીત થઈ છે, એટલે એ લોકો હાર જોઈ નથી શકતા, એટલે એ લોકોએ માર માર્યો છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના કાર્યકરો. હાલ જે પથ્થરમારાનો બનાવ બન્યો છે તે ઘટનાના સંદર્ભમાં જૂનાગઢ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વિસ્તારમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિ ન ડહોળાય તે માટે પોલીસ દ્વારા તપાસના ચક્ર પણ ગતિમાન કરવામાં આવ્યા છે. હાલ આ મામલામાં કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ પણ હોસ્પિટલ ખાતે કાર્યકરોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. જે સમગ્ર ઘટના સર્જાઈ છે તેમાં કહેવાઈ રહ્યું છે કે વિજય સરઘસ દરમિયાન સામે પક્ષે આમ આદમી પાર્ટીના નેતાઓ પર આરોપો છે તે હાલ કોંગ્રેસના કાર્યકરો લગાવી રહ્યા છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે અને આ મામલાને લઈને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને આ ઘટનામાં કોણ સામેલ હતો આ તમામ વિગતોને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.